Welcome to the my channel. તો અમે નીકળી ગયા હતા એક્ટિવા લઈને ફરવા. તો ગાડીવાળો અમને સાઈડ આપતો નહોતો, તો અમે ગાડીની એક્ટિવાની 120 દબાઈને નીકળી ગયા સાઈડ મારી. સાઈડ મારીને પહોંચ્યા અમે નિકોલ. નિકોલમાં કોમ્પ્લેક્સમાં. પછી અમને મળી ગયું સોના ચાંદીના દુકાન. પછી અમે ચોકડી ઉપરથી નીકળી ગયા, ગાડીવાળાને કીધું ઊભો રહે ને કે તું ઠોકશે છે. ને પછી મને દેખાઈ ગઈ કેરીયું ને ગોડાવન, તો અમે કંઈ ના લીધું હો ભાઈ. પછી ફરીવાર અમને આ પકોડીને અલગ અલગ આઈટમો જોવા મળી ગઈ. અમે કીધું હવે ખાવી નથી, નીકળો અહીંયાથી. પછી ફરીવાર જોવા મળી ગઈ પિક્ચરની ટોકી સિનેમા, તો અમે કીધું નથી જવું, ચલો આગળ. પછી મને નજર પડી ગઈ પોલીસની ચોકી ઉપર. મેં કીધું પકડશે ક્યાં ભાઈ, કે ધીરે ધીરે ચોકડી છે, લારી જાય છે, ધીરે આખ ધીરે આખ ધીરે આખ ભાઈને લારી ઉલારી ને ટોળું મળી ગયું હશે એનું.
આપણે પહોંચી ગયા હતા કૃષ્ણનગર. કૃષ્ણનગરથી આ બીઆરટીની બસ દેખી લીધું. પછી આગળના કેમે આગળ નીકળ્યા. પછી પછી મેં કીધું ડ્રાઈવરને, ડ્રાઈવર વાળી દે અહીંયા, વાળી દે, પોલીસવાળા ઊભા છે, પોલીસવાળા. તો ભાઈ વાળી દીધું આ ભાગમાં.
ડ્રાઈવરને કીધું આ 108 ક્યાં ઉપડી? ડ્રાઈવર કે સોનો મોનો બેસી રહે. તો હું તો ચૂપચાપ બેસી ગયો. ને મને ફરીવાર આગળ દેખાઈ ગયું બીઆરટીનું બસ સ્ટેશન. તો મેં કીધું આ કેમ આટલા વચ્ચો વચ્ચ રોડો વચ્ચો વચ્ચ બીઆરટી બસ સ્ટેશન આવે છે? પછી મેં કીધું ડ્રાઈવર કાઠું કર્યું. ડ્રાઈવર કે સિગ્નલ બંધ છે. તો મેં કીધું ટ્રાફિકમાં ફસાણા આજ તો ફસાણા. અડધો કલાક ઊભા રહ્યા. ડ્રાઈવરને કીધું ફટાફટ નીકળ, ફટાફટ નીકળ, પોલીસ પોલીસ છે, પોલીસ છે. તો ડ્રાઈવરે આગે સકડાને કટ મારી નીકળી ગયા આગળ. ને અહીંયા પુલ ઉપર જોરદાર લોકેશન હતું. લોકેશનમાં મને દેખાઈ ગયું બલૂન. બલૂન વળી લાઇટ લાલ પીળું લાલ પીળું કરતું હતું. ને કેવું લાલ પીળું કરે દેખો ખાલી. પછી મેં તો કીધું બહુ મજા આવી ગઈ અને દિવસ જેવું લાગતું હતું. પછી ભાઈ નીકળ્યો અહીંયાથી. પછી ભાઈને શોખ જાગ્યો કે મને એ અંદર લેવાના કે હું પણ રહી જઈશું. તો ભાઈએ થોડાક મોય લઈ લીધો એને અંદર સેલ્ફીનો. તો ભાઈ તો દેખો બેઠા બેઠા કેવી મજા લે રહ્યો છે પાછો. ને દેખો તમારો ભાઈ ફરીવાર મોકો લઈ લીધો કે કેમેરો કરો મારા બાજુ. તો ભાઈ તો દેખો બેઠા બેઠા શીખે શું બોલતો હતો. એ રાજસ્થાન હોસ્પિટલ છે, અમદાવાદની ફર્સ્ટ નંબર રાજસ્થાન.
પછી અમે પહોંચી ગયા નમસ્તે સર્કલ. મેં કીધું જય માતાજી. તો નમસ્તે સર્કલ છે આ. તો મિત્રો દેખો, આ ઇલેક્ટ્રિક વાળી બસ છે. આમાં પેટ્રોલ પેટ્રોલ કંઈ ના આવે, આમાં ચાર્જિંગ કરો તો જ હેડે આરી બસ. મેં કીધું વાહ વાહ વાહ. અને અંદર તો પછી તો જેટો બકરાને. પછી આપણે રિવરફ્રન્ટની નદી ઉપર પહોંચી ગયા હતા ઉપર. અને પછી દેખો મિત્રો, કેવી મજા આવી ગઈ, બહુ આનંદ માણ્યો. મસ્ત વ્યૂ, બ્યુટીફુલ વ્યૂ દેખાતું હતું.
અને પછી આપી આવી ગયા રિવરફ્રન્ટ ઉપર, રોડ ઉપર. તો દેખો મિત્રો, રિવરફ્રન્ટ પર કેટલી વસ્તી છે. બહુ જ મજા આવી. હું જઉં જઉં ના, પણ ભાઈને કામ હતું એટલે ભાઈ ગયો ના. દેખો, બધી લાઈનસર એટલી વસ્તી છે, તો ના પૂછે એટલી વસ્તી, તમને બેહવાની જગ્યા ના મળે એટલી વસ્તી હતી. અને ભાઈ તો રોડે રોડ જતો હતો.
પછી મોટા બોર્ડથી લખેલું અમદાવાદ, હેલો અમદાવાદ લખેલું હતું.